આ શિપમાં આપણે જવાનું છે. આ શિપ લઈ જાય છે આપણને ભાવનગર થી સુરત. એક મારજો. ગેમિંગ ઝોન તો છે, પણ ગેમિંગ ઝોનમાં છે ને નજારો કંઈક આવો બધે ને કેબિન રૂમ છે ને આની પ્રાઇસ કંઈક અલગ જ છે. અત્યારે મિત્રો લઈને આવ્યા છે મને સ્લીપર ક્લાસમાં ને આ છે સ્લીપર ક્લાસ ને આનું કંઈક સુરતથી ભાવનગર એ શિપમાં ગયો હતો ત્યારે અમને આ શિપ અમે મળી હતી. અત્યારે એ શિપ પાછી જાય છે ભાવનગર અને અમે જાય છે અત્યારે સુરતના નીચેનો એરિયો છે ને. આ હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજે આપણે જવાનું છે સુરત, જવાનું છે ભાઈને ત્યાં. અને આ જવાનું એમાં છે, અહીંથી ભાવનગર સુધી આપણે બાઇક લઈને જવાની છે, કેમ કે બાઇકમાં સર્વિસ મૂકવાની છે તો એ બધું કમ્પ્લીટ થઈ જાય. અને જવાનું છે આપણે રોરો ફેરીમાં, શિપમાં જવાનું છે. આવ્યા છે ને જે હું પહેલાં આવ્યો હતો એ શિપ કરતાં આ શિપ અલગ છે, એક્સપ્રેસમાં જવાનું છે. ઓલા વખતે એક્સપ્રેસ મિસ થઈ ગઈ હતી, આ વખતે એક્સપ્રેસમાં જવાનું છે. તો અત્યારે બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ. વાળ કપાયો છું, ઠેલો ભરી લીધો છે. અત્યારે વાગી જશે સાડા દસ. તો અત્યારે આપણે નીકળવાનું છે, કેમ કે ભાવનગરથી બે કે અઢી વાગે બસ નીકળતી, એ બસમાં જવાનું છે આપણે શિપ સુધી. એ બધું પ્લાનિંગ બધું થઈ ગયેલું છે કમ્પ્લીટ. તો બધા થઈ જશે ભેગા. વાહ, હાલો મારી.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા જનક છે ને મોટા ભાઈની રૂમે જાય.
હમ હમ
સુખી રાખ દાદા, સુખી રાખજો માતાજી.
વાહ વાહ
ને ફોન કરજે મળી ને મારા આર્યન હાટું પેંડા લેતા હતા.
વાહ. હા, હિરકું પેક કરી દો છે. હાલ મમ્મી, હિરકું પેક.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને મારા જનકભાઈ સુરત જાય છે. હવે કેટલા દિવસમાં આવે ખબર નહીં, નક્કી જ ન હોય એમ તો કહું.
એનું તો કાંઈ આપણું નક્કી જ ન હોય, જાય પછી ખબર પડે કે કેટલા દિવસ થઈ જાય.
ને મારી ચિંતા કરતો નહીં હો ભાઈ.
હા હા,
હા,
હું સર ભાઈ એની ચિંતા નહીં કરતા.
આશુ છે છે હા, આશુ મારી સેવા કરે.
તમારે આરામ જ કરવાનો છે હમણાં. કા પપ્પા?
બાપા જય ભોળાનાથ, બાપા સીતારામ ને જય માતાજી. ભાઈ સુખી રાખે મારી માતાજી ને ભોળાનાથ. જો ભાઈ.
હા, પપ્પા અત્યારમાં દવા છાંટતા હતા, પાછા બોલાવ્યા છે. અમે ફટાફટ મેં કીધું મારે થાય છે મોડું એટલે ભાગું. હે
પાંચસો રૂપિયા આપ્યા.
હાલે
હા, મારને તો તાર ના કાંઈ માનશે
હાલે, પાંચ બાકી તા નહીં આપ.
તોય પાંચસો બાકી રે, હજાર રૂપિયા હતા,
હા, એ પછી બાકી એ પછી આપ.
હજાર રૂપિયા હતા એમ થોડા.
હા, પણ પૈસા પાંચસો આપી દે પાછો, બરાબર?
વાંધો નહીં, આવીને પાંચસો રૂપિયા વાંધો નહીં.
રેડી? હા, આવીને પાંચસો. તો ભાઈ હું નીકળું ફટાફટ ભાવનગર, કેમ કે અત્યારે સાડા દસ થયા છે, તો સાડા બાર જેવું થાય તો પૂગી જવું. હવે ભાવનગર પૂગતા મારે બે કલાક છે ને પછી હું મારો ભત્રીજો દરેક બહાર જતા, કેમ કે દરેક કામ હતું ને થોડુંક એ બધું કમ્પ્લીટ કર્યું છે. અને ભાઈ અહીંના મેનેજર છે, તો દરેક મારો ભત્રીજો છે કે મેનેજર ખાતા રહે. હું એ ડોમિનોઝમાં પીઝા ને એવું ખાતા જઈએ. આપણે શું છે, બસ છે ને બે વાગ્યાની છે, હજી વાર છે, જમીન પછી નીકળીએ પાછા.
ફેમિલી અમે પૂગી જશે ઘોઘા. હવે અમારો છોકરો જાય છે, મારી ગાડી છે ને આને આપી દીધી છે, તો એ સર્વિસ કરાવી આવે, બરોબર? Hello, bye bye. Family તો આપણને આપણી બેલ્ટ બાંધી દીધી છે અને હવે જવાનું છે વેટિંગ રૂમમાં. અહીંયા આગળ છે વેટિંગ રૂમ, જો ઓલા પર વેટિંગ રૂમ છે, ત્યાં કરવાનું છે વેટિંગ. કેમ કે હજી કલાકની વાર લાગશે, કલાક પછી આપણે શિપમાં જવાનું છે. અને ઓલા વખતે તમે બધા પ્રાઇસ પૂછતા તો પ્રાઇસ છે ને ભાઈ છસો રૂપિયા છે. અને ઓલે વખતે હું સુરતથી આવ્યો હતો ને એ અલગ છે જહાજને, આ વખતે અલગ છે, આ વખતે એક્સપ્રેસ છે એટલે ચાર કલાકમાં પુગાડી દે. પણ અત્યારે છે ને આપણે વેટિંગ કરવું પડશે, કલાક કલાકનું વેટિંગ છે, કેમ કે આપણે થોડાક જલ્દી પૂગી જાય. ફેમિલી તો અહીંયા આખી ડિઝાઇન આપણે આવ્યા છીએ અહીંથી, અહીંથી આવીને અત્યારે અહીંયા છીએ આપણે. પછી અહીંથી ને અહીંથી ને અહીંથી જવાનું છે આપણે ઓલે પર, ત્યાંથી પછી લઈ જાય આપણને આ જહાજ સુરત. અત્યારે હું આવી ગયો છું વેટિંગ રૂમની અંદર ને અહીંયા છે વેટિંગ રૂમ. તો ભાઈ આપણે કરવાનું છે વેટ. અને મેં ટિકિટ છે ને ઓનલાઈન બુક કરાવી છે ને તમારે બાઇકને એવું લઈને કંઈ આવવું હોય ફોર વ્હીલ તો એના બધાના ચાર્જ અલગ અલગ હોય, બાઇકના છે કે ફોર વ્હીલના છે એ તો મને નથી ખબર. પણ જે સિંગલ પર્સનને આવવાનું હોય તો એની ટિકિટ છસો રૂપિયા છે. અને અત્યારે બધા જે બાઇકને એ લઈને આવેલા હોય ફોર વ્હીલ કે એનું બધાનું ચેકિંગ ચાલુ થઈ ગયું છે ને જેની પાસે કાંઈ ન હોય એ બધા જો અહીં બેઠા છે ને અહીંયા છે ને બસ આવશે તો હમણાં અડધી કલાક પછી બસ આવશે તો આપણે બસમાંથી ત્યાં લઈ જાય. બાકી બધાને ટુ વ્હીલ ને મેન તો શું છે ટ્રક ને એવું વધારે હોય. તો બસ આવી જશે, આ બસમાં ચેકિંગ થાય છે અહીં, પછી અહીંથી લઈ જાય આપણને ફેરી સુધી. બસ છે ને શીપ સુધી પુગાડી દીધા. આ શીપમાં આપણે જવાનું છે, આ શીપ લઈ જશે આપણને ભાવનગર થી સુરત. ને આને કંઈક કહેવાય, શું કહેવાય, નામ ભૂલાઈ ગયું. ઓલા વખતે આવ્યો ને ત્યારે નામ કીધું હતું. એ છે ને જહાજને અંદર લઈ જવામાં મદદ કરે, કેમ કે અહીંયા છે ને પાણી ઓછું હોય ને વધારે અહીંયા ટ્રકનું ને એવું વધારે હોય. તો બેગ છે ને આ બોક્સમાં મૂકી દેવાનું કીધા, તમે બધા મૂકી દીધા છે બેગ અહીંયા. તો શીપની અંદર પૂગી જશે ને શીપની અંદર છે ને આવ્યા ને તો અહીં પેલું આવ્યું છે ડાયરેક્ટ ગેમિંગ ઝોન. આ મિત્રો જોતા હતા કેવાને ગેમ રમ્યા પણ કે જામ્યું નહીં, ન જામ્યું ને રમવાની નહીં ને અહીંયા. હે પચાસ રૂપિયા હારી ગયા ને, પચાસ રૂપિયા હારી ગયા બોલો એ ગેમ બસો રૂપિયા વાળી રમાય જ નહીં યાર. ને અહીંયા છે ને અહીંયા તો વીઆર ઝોન છે ને આમાં તમારે બેહવાના સો રૂપિયા, સો રૂપિયા જો ને તો થાય ખાલી બેસવાના. આવું તો છે ને મેં પિક્ચરમાં જોયું હતું, ત્યાં સુધી જોયું નથી ભાઈ, આ રમાય નહીં. પણ આમાં બધા ગેમિંગ છે પણ યાર બધું પૈસા વાળું છે એટલે મજા ન આવે રમવાની.
એક મારશો
ગેમિંગ ઝોન તો છે પણ ગેમિંગ ઝોનમાં છે ને પૈસા ભરવા પડે ત્યાં સુધી છે ને આ વસ્તુ હાલે નહીં એમ. જો આ કાંઈ હાલવાનું નથી એમ, આ બધે તમે પૈસા ભરો તો હાલે, બાકી એમને એમ તો કાંઈ હાલતું નથી. એ રીતનું છે ને હમણાં છે ને બોટ ઉપડે ને એટલે પછી જાય ત્યાં સુધી ઉપર નહીં જવા દે.
ફેમિલી શીપ હાલવા મળી છે ને અમને છે ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા, તો ભાઈ છે ને અહીંયા લઈને આવ્યા છે આ બધું જોવા. આમાં તો અમને કંઈ ખબર ન પડે, પણ ભાઈ જોવા આવ્યા છે. તો અહીંયા તો ભાઈ બધાને અલગથી શું કહેવાય, અલગ અલગ સાજ હોય અહીંયા બધાય. આ કેમ્બેલોન્સ કહેવાય ને, શું કીધું તમે હમણાં? કેમ્બેલોન્સ એટલે જોઈએ છે, કેમ કે આ વ્યૂ છે ને તેને અહીંથી જ બતાય એમ. ફેમિલી તો અત્યારે આવી જશે અમે કેબિન રૂમમાં ને આ છે ભાઈ કેબિન રૂમ. અહીંથી જો નજારો કંઈક આવો બધાય ને. કેબિન રૂમ છે ને આની પ્રાઇસ કંઈક અલગ જ છે, ચાર હજાર ને. તમે આમાં છે ને ચાર પર્સન ટ્રાવેલ કરી શકો. તો આમાં જો આ રીતનું છે, આ બાજુ સોફો ને એવું છે, ઘણી બધી જગ્યા છે. મતલબમાં તમે આનો ચાર્જ છે ચાર હજાર રૂપિયા. તમારે આવવું હોય તો સ્પેશિયલી તમે આવી શકો. પછી એક જણા આવે કે બે જણા, કેબિન રૂમનો ચાર્જ ચાર હજાર રૂપિયા હોય છે. મસ્ત આવું જ હોય ક્યારેક. હવે અત્યારે મિત્રો લઈને આવ્યા છે મને સ્લીપર ક્લાસમાં. આ છે સ્લીપર ક્લાસ ને આનું કંઈક આઠસો રૂપિયા રેન્ટ છે વન સ્લીપર ક્લાસનું. ટોટલ છે ને એસી છે આ રૂમમાં ચાલીસ છે ને આની પાછળની રૂમ છે ને એમાં ચાલીસ છે. તો સ્લીપર ક્લાસમાં તમારે આવવું હોય રોરો ફેરીમાં તો એનો ભાવ છે આઠસો રૂપિયા. ફેમિલી આ છે ને આ છે સ્પેશિયલ ટ્રક ડ્રાઈવર માટે. જે ટ્રક ડ્રાઈવર હોય તો એની કોઈ ટિકિટ ન હોય, જે ટ્રકમાં હોય એ બધું એ ભેગું આવી જાય. અને અહીંયા ભાઈ મળી ગયા છે સબસ્ક્રાઈબર લોકો, તો ભાઈ સારું ને. <laughs> તો આવડા લોકોનું અલગથી હોય અને આવડા જ લોકોને જે હોય ને એ પેસેન્જરનું અલગ હોય ને ટ્રક ડ્રાઈવર હોય ને એનું અલગ હોય, રહેવાનું બધું અલગ અલગ હોય મતલબમાં. Thank you sir. તો સરે ભાઈ ઘણું બધી માહિતી આપી છે, ઘણી બધી જગ્યાએ લઈ ગયા છે ને તમારું ભાઈ thank you. હાલો હાલો હવે અમે જઈશું ઉપર. હવે ફેમિલી ઉપર જવાને બદલે છે ને અમે આવી જશે નીચે. ડેક ટુ છે ને મિત્ર, ડેક ડેક ફોર છે હે?
ફોર. હા,
તો હેઠે કેટલા માળ છે?
નીચે ત્રણ.
હજી ત્રણ છે. ટોટલ કેટલા માળની ઓલી છે આ?
છ માળ.
છ માળની. હું તો બધાને એમ કહેતો ચારની જ છે, મને નહોતી ખબર ભાઈ. અહીંયા છે ને ટ્રક ને એવું બધું પીડ્યું છે. મતલબ આ જગ્યા પર છે ને અત્યારે કોઈને અલાઉડ ન હોય, પણ ભાઈ લઈને આવ્યા છે કેમ કે મારું બેગ અહીંયા પીડ્યું છે ને બેગમાં છે ને માયક હતા. માયક એટલે યુઝ કરવા માટે જોતા હતા, કેમ કે ઉપર છે ને પવન એટલો આવે ને કે અવાજ કોઈને આવશે નહીં, એના કારણે મેં કીધું હાલો ને ભાઈ જરીક લઈ આવજો ને, કે હાલો મારે હારે જઈએ એમ, એટલે અમે આવ્યા. ફેમિલી અત્યારે અમે આવ્યા છે ઉપર ને ભાઈ એટલો પવન આવે છે ને મારો અવાજ કદાચ તમને આવતો હોય કે ન આવતો મને નથી ખબર. માઇક અહીંયા છે, માઇક ઉપર હાથ રાખેલો છે, જોઈ છે. બાકી છે ને બધા લોકો છે ને અહીંયા મસ્ત ક્લાસીસમાં અહીંયા કઈ છે જ નહીં. જો અહીંયા બધા ગમે એ ક્લાસીસ હોય પણ હંધાઈ જાજી ભાઈ છે ને અહીંયા આવી આવે. ભાઈ અત્યારે છે ને પહેલી વાર હું સુરત દાદાને સમુદ્રની અંદર આથમતા જોઉં, એટલે સનસેટ અત્યારે જે થાય ને એ બહુ મસ્ત હશે. ને અત્યારે વી આવે છે ને આ ભાઈ અમારે છે ને હારે હાર મિત્ર ભેગા થઈ ગયા છે, એટલે કેવો અમે બે ભાઈ હારે આટા મારી છે, ઘણું બધું શૂટ કરી દીધું ભાઈએ. Thank you ભાઈ. ફેમિલી છે ને અહીંયા સુરત દાદા આથમમાં નતા, પણ આપણે લાગતું નથી કે આપણા નસીબમાં હશે, કેમ કે સુરત દાદા આવી જાય વાદલા આડા યાર. ને ઓલા પર જો એક શીપ જાય છે મસ્ત, એક ના જાય છે ને એક અહીંયા જાય છે. હા હા. ને હજી એક વસ્તુ બતાવું, જો અહીંયા પારેવડા ઉડતા ને એને પોરો ખાઈ લીધો. તો કે એ અહીંને બેઠા છે એ તો મને નથી ખબર, પણ પોરો ખાઈ લીધો એમ લાગે છે કે એટલું બધું ઉડીને જાય નહીં, એટલે બોટમાં બોટમાં જ બેઠા છે કેવોના. ફેમિલી ઓલા વખતે હું જે શિપમાં આવ્યો હતો ને ભાવનગર, એ શિપ હતી છે જરી, આ શિપ છે, આ શિપમાં હું ગયો હતો ભાવનગર, સુરતથી ભાવનગર એ શિપમાં ગયો હતો. ત્યારે અમને આ શિપ અમે મળી હતી. અત્યારે એ શિપ પાછી જાય છે ભાવનગર અને અમે જાય છે અત્યારે સુરતના. નીચેનો એરિયો છે ને, આ સ્પેશિયલ ટ્રક ડ્રાઈવર માટે છે, અલગ જ હોય એનું કેન્ટીન ને જમવાનું બધું. ભાઈ વાહ, મજા અલગ જ છે. સુરત દાદાનો યાર શું કહેવાય, આદમી ત્યાં વાત લાડા આવી ગયા ને એટલે નકર મજા આવે. એ એક ઈચ્છા અધૂરી રહી ગઈ કે પછી ક્યારેક વાત પાછો આવશું સાંજના ટાઈમમાં. પણ અત્યારે જેમ સાંજ પડે છે એમ મજા આવે છે, એમ શાંત થતું જાય છે. અત્યારે પવન થોડોક ઓછો થઈ ગયો આ બાજુ, એ બાજુ બહુ પવન હતો, અવાજ કદાચ તમને મારો આવ્યો નહીં હોય. તો ઉપર બે બે છે ને હાવ થાકી જતા. હવે પછી છે ને વી આવ્યા નીચે, કેમ કે અત્યારે વાગી જશે કેટલા, તો સાત ને છ તો થઈ ગઈ છે. તો નવ વાગે પૂછ્યું, બે કલાક હવે નીચે આટા મારી પછી એવું લાગશે પાછા ઉપર જવું. અમે વી આવ્યા અત્યારે કેન્ટીનમાં ચા પીવા. ચા પીને પાછા છે ને ફેમિલી આવ્યા હતા ગેમિંગ ઝોનમાં આટો મારવા. પેલા છે ને બધા અહીંયા હતા, તો અત્યારે બધું ખાલી થઈ ગયું છે નીચે, કેમ કે અત્યારે જે છે ને એ બધા ઉપર છે. આ ગેમ મેં પહેલી વાર જોઈ અહીંથી આમ સીપીઓ હાંકવાનું, પણ આમાં આવે નહીં કોઈ દિવસ મને એમ લાગે, કેમ કે આ હમણાં કોઈક રમતું હતું ને ત્યારે હું જોતો હતો, બે વાર ટ્રાય મારી પણ એક વાર સીપીઓ પકડાય નહીં, મૂકી દે છે એ સીપીઓ. એટલે આ બોર્ડ ઉપર છે ને શીપની પૂરેપૂરી ડિટેલ છે, ફૂલ કેટલા માણા આવે છે, શું છે ને કેટલી સ્પીડ છે ને બધું લખેલું છે. તો તમે ચેક કરી લેજો જેને વધારે ડિટેલ જોતી હોય નહીં. અત્યારે છે ને ફેમિલી પાછા ઉપર બે આવી આવ્યા, કેમ કે બસ કલાકમાં પૂગી જશું. ફેમિલી શિપ પાર્કિંગ થઈ ગઈ છે ને ભાઈ બધાને જવાની ઉતાવળ છે, તો ઘડીક વાર અમે તો ઊભા રહી ગયા. અને મારે અહીંથી બસમાં જવાનું હતું, પણ આ ભાઈ છે ને એ સુરત સુધી જાય છે ને એકલા છે, બાઇક લઈને આવેલા છે, તો અમે હથવારો થઈ ગયા છે, એટલે મારે ત્યાં જવાનું છે તો ભાઈને હથવારો મારે હથવારો, એટલે કાંઈ ઉપાધિ નહીં. શિપમાં તો ટ્રાફિક થઈ ગઈ યાર, બરોબર. આ બધા એવું જશે, કેમ કે પેલા છે ને જે હાલીને જાય ને એનો વારો આવશે ઉતરવાનો, પછી બાઇક વાળાનો, પછી ફોર વ્હીલ વાળાનો, પછી ટ્રક વાળાનો. તો આપણે બાઇકમાં જવાનું છે તો બીજામાં આપણો વારો આવી જાય છે. ફેમિલી નીકળી જશે શિપમાંથી બહાર ને આ બસ અલગથી સુરત જાય છે, મારે આમાં જવાનું. હજીરાથી સુરત પૂગતા છે ને એક કલાક થઈ જાય ને. આજનો ડિટેલ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો.